મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું અહીંયા આવીને ખબર પડી કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસન ને પણ કહેવા માંગીએ છીએ તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના છે છે બાબા એને ક્યારે તમે દબાવી નથી શકવાના સાથીઓ આપણે સંવિધાનમાં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારોને ને આ પ્રશાસનો આ મંચ પરથી કહેવા માંગીએ છે જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈટ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહીએ છે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા મંત્રી નહી પણ ભાજપના મંત્રી એ બચાવવા માટે મારે છે મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા તાયફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ એને પણ લેવું પડશે કબરબાઈ ઇન્ડોર ને કહીએ છીએ કુમારી ને તો અમે છોડવાના નથી તમારામાં પાણી હોય આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો તમારામાં પાણી હોય તમારી સરકારમાં પાણી હોય શાળા બનાવો આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘૂસવાની દે બહિષ્કાર કરીશું ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી દલિત વંચિત ગરીબ આ સમાજનો નો અવાજ કોઈ નહીં બચાવી શકે પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પીઆઈપીએસઆઈએસપી હોય કે કલેક્ટર હોય આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે આપણે બધા આ પ્રજાના સેવક છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છીએ ત્યારે આ બધા ધારાસભ્ય આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહા કુમારી સામે નથી લડવા માટે આવ્યા આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ છીએ ફરી પણ સરકાર નહીં જાગશે આ નેહા કુમારી સામે ખાતા કે તપાસ નહીં કરશે એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની સંખ્યામાં ત્યાં ઉપસ્થિત એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં અંબાજી થી ઉંમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો નેહા કુમારી તો શું એના જેવા જેટલા પણ માનસિકતા વાળા કલેકટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છીએ સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છીએ જય જોહાર જય ભીમ જય આદિવાસી मित्रों अभी तक आपने पिठोरा समाचार यूट्यूब चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद